નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારીની સૌથી જૂની અને જાણીતી 171માં વર્ષમાં પ્રવેશ કરનારી સંસ્થા એટલે કે સર સી જે એન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલની અંદર આજ રોજ બાળ વૈજ્ઞાનિકો દ્વારા 80થી વધુ પ્રોજેક્ટોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને એના માટે શાળા દ્વારા એક સરસ મજાનું અનોખું આયોજન કરવામાં આવ્યું. આજ સુધી તો માત્ર વિજ્ઞાન મેળાની અંદર શાળા જે ખરી પોતાના પ્રોજેક્ટ લઈને જતી હોય છે, પણ એક એક્ટિવિટીના ભાગરૂપે અને બાળકોનો સર્વાંગી વિકાસ થાય, બાળકો ન માત્ર થિયરિકલ પણ પ્રેક્ટિકલ પણ સમજે એ ભાવનાથી વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વની વાત એ હતી કે આ વિજ્ઞાન મેળાની અંદર જે કંઈ પણ આમંત્રિત મહેમાનો હતા અથવા તો નિવૃત્ત શિક્ષકો હતા, એ તમામે તમામ જે ખરા એ સર સી જે એન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલની સાથે જોડાયેલા વ્યક્તિઓ હતા. જેની અંદર વાત જો કરવામાં આવે તો પૂર્વ શિક્ષકો અને પૂર્વ શિક્ષકોના સન્માનની સાથે મંચસ્થ મહાનુભાવોની અંદર પણ સર સી જે એન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલના પૂર્વ વિદ્યાર્થીઓને જ આમંત્રિત કરવામાં આવ્યા હતા. ખાસ કરીને અધ્યક્ષ પદે મોદી ઉપસ્થિત રહ્યા હતા કે જેઓ એક આર્કિટેક્ટ એન્જિનિયર છે અને આર્કિટેક્ટ એન્જિનિયર હોવાના કારણે અને શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી હોવાના કારણે સમારંભના અધ્યક્ષ એમને બનાવવામાં આવ્યા હતા. એમના દ્વારા ભૂતકાળમાં શાળાને પ્લે ગ્રાઉન્ડની ઉપર એટલે કે મદ્રેસાના ગ્રાઉન્ડની ઉપર જે ખરા એ ટોયલેટ બાથરૂમની સેવા પ્રાપ્ત થઈ હતી. તો સાથે જ અલ્કેશભાઈ પણ હતા કે જેઓ બીપી બારિયા સાયન્સ ઇન્સ્ટિટ્યૂટના મુખ્ય સ્ટ્રીમના પ્રોફેસર છે અને સાથે જ એચઓડી પણ છે અને એમની સાથે સાથ સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના સિનિયર રિપોર્ટર મહેશ ભટ્ટ કે જેઓ પણ મદ્રેસા સ્કૂલના પૂર્વ વિદ્યાર્થી છે, એમને આજરોજ આમંત્રણ આપવામાં આવ્યું હતું. એમના દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને સાથે જ આ વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ વિજ્ઞાન મેળા વિશે સર સી જે એન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલના પ્રિન્સિપલ મરઝબન પાત્રાવાલા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર. સર CJNZ Parsi મદ્રેસા હાઈસ્કૂલ નવસારી 171માં પ્રવેશમાં હાલમાં પ્રવેશવાની છે. એ વખતે શાળાના પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ, સેકન્ડરી, હાયર સેકન્ડરી વિદ્યાર્થીઓ અને શાળાનું ઇંગ્લિશ મીડિયમ જે વિદ્યાર્થીઓ છે એમનો એક વર્ગખંડની એક પ્રવૃત્તિ હતી, વિજ્ઞાનના વિવિધ પ્રોજેક્ટ્સો. અને એ જોતાં એવું લાગ્યું કે ખૂબ હેલ્ધી પ્રોજેક્ટ્સો વર્ગખંડની અંદર છુપાયેલા હતા, જેને આજે અમે વર્ગખંડની બહાર એક વિજ્ઞાન પ્રદર્શન તરીકે લાવ્યા છે. ખૂબ સરસ કૃતિઓ છે. સમગ્ર શાળામાંથી 45 વર્ગોમાંથી લગભગ 80 જેટલી કૃતિઓ વિજ્ઞાનના વિવિધ વિષયોની ઉપર તૈયાર કરીને વિજ્ઞાન ટીચર્સોએ મુકાવી છે. આ પ્રદર્શન વિદ્યાર્થીઓ માટે એટલા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે કે એક તો વિદ્યાર્થીની પોતાની સુષુપ્ત જે શક્તિ છે, એની પોતાની જે આવડત છે, વિજ્ઞાન પ્રત્યેનો એનો જે પોતાનો લગાવ છે, એ લગાવને આપણે બહાર કાઢી શકીએ અને અન્ય વિદ્યાર્થી માટે, અન્ય શાળાના વિદ્યાર્થીઓ માટે એક પ્રેરક બળ ઊભું થાય એ રીતે અમે આ વિજ્ઞાન પ્રદર્શન આજે શાળાના જ વિદ્યાર્થીઓ માટે અમે ગોઠવ્યું છે. કૃષિ કે રસાયણ કે પોલ્યુશન, પર્યાવરણ, એ બધા વિષયોની ઉપર વિદ્યાર્થીઓ ખૂબ સારા પ્રોજેક્ટો બનાવ્યા છે. ઉર્જા એ લોકોનો હાલનો પ્રિય વિષય થઈ પડ્યો છે. જે પ્રોજેક્ટ્સો મેં જોયો છે એની ઉપર ઉર્જા આધારિત, રિન્યુએબલ એનર્જી આધારિત ઘણા બધા પ્રોજેક્ટ્સો વિદ્યાર્થીઓએ પોતાની આવડતને અનુસાર લાઈવ પ્રોજેક્ટ્સો મોટે ભાગે બનાવ્યા છે. આ તબક્કે શાળાના જે તમામે તમામ વિજ્ઞાન શિક્ષકો છે એ લોકોએ જે પોતાના પ્રયાસો કર્યા છે એની પણ અમે લોકો નોંધ લઈએ છીએ. સાથે જ અમે આજે સમાજના એટલે કે મદ્રેસા હાઈસ્કૂલના પાસ્ટ સ્ટુડન્ટ્સો જે ખરા, જેમનો અમને હર હંમેશ સહકાર મળ્યો છે શાળાના વિકાસ માટે, એમને પણ અમે આમંત્રિત કર્યા છે. અમારા નિવૃત્ત શિક્ષકો બધા આજે અમારી વચ્ચે ઉપસ્થિત છે અને એમની હાજરીમાં જ્યારે આ કાર્યક્રમ અમે કર્યો છે ત્યારે અમારા માટે પણ એક ગર્વાન્વિત બાબત છે કે વિજ્ઞાન વિષયને અમે સમાજ સુધી અને ખરેખર અમારા બાળકો અને અમારા જે બાળકોના માતા પિતાઓ છે એના સુધી અમે પહોંચાડી શક્યા છે. અને આનંદની વાત એ છે કે જે અભ્યાસમાં કદાચ મધ્યમ વિદ્યાર્થી છે, કદાચ અભ્યાસમાં લો વિદ્યાર્થી હશે, પરંતુ આ ટેબલ પર જ્યારે એને પ્રોજેક્ટ મૂક્યો છે તો એ પ્રોજેક્ટની અંદર ખરેખર પોતાની કાબેલિયત અને પોતાની હોશિયારી એને ઉજાગર કરી છે. અમે એમ પણ કહી શકીએ કે આવનારો સમય ડિજિટલ ઇન્ડિયાનો સમય છે, સ્કિલ ઇન્ડિયાનો સમય છે, સ્ટાર્ટઅપ ઇન્ડિયાનો સમય છે. ગયા વર્ષે પણ એસએસઆઈપીની અંદર અમારા વિદ્યાર્થીઓ રાજ્ય સુધી અને નેશનલ સુધી પહોંચ્યા હતા, ખૂબ સારા પ્રોજેક્ટ્સો લોકોએ રજૂ કર્યા હતા. તો એ રીતે આજે પણ અમે એવું વિચારી શકીએ કે આમાંના જ બાળ વૈજ્ઞાનિકો આવનારા સમયની અંદર એ મદ્રેસાનું નામ સમગ્ર રાષ્ટ્રની અંદર ગુંજતું કરશે.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. તો જ્યારે વિજ્ઞાન પ્રદર્શન અને મેળો જ્યારે યોજવામાં આવ્યો છે સર સી જે એન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલની અંદર, તો ત્યારે વિદ્યાર્થીઓની સાથે વાતો કરીશું, વિદ્યાર્થીઓ પાસેથી જાણીશું કે પ્રોજેક્ટની અંદર એમણે કેવી મહેનત કરી છે અને કઈ રીતે આ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે. કારણ કે વૈજ્ઞાનિકો ત્યારે જ બને કે જ્યારે એ એક્સપેરિમેન્ટ કરે અને ઘણી વખત એક્સપેરિમેન્ટો ફેલ પણ જતા હોય છે, પણ એક્સપેરિમેન્ટો થકી જ એક નવું જ્ઞાન પ્રાપ્ત થાય અને પોતામાંથી મેળવવું એ વિજ્ઞાન કહેવામાં આવે છે. તો ત્યારે વિદ્યાર્થીઓની સાથે વાતો કરીશું. શું નામ છે આપનું?
પઠાણ રીદા મુકીમ ખાન.
આજનો અમારો પ્રોજેક્ટ છે નકામા મકાઈના દોરડાનો ઉપયોગ કરી ઇથેનોલ પેદા કરી, તેનાથી વાહનોમાં પેટ્રોલમાં ઉપયોગ કરી અને વીજળી ઉત્પન્ન કરી મોટા મોટા ઔદ્યોગિક પ્લાન્ટ શરૂ કરી શકાય તે રીતનો પ્રોજેક્ટ અમે રજૂ કર્યો છે.
સાથે જ આપનું શું નામ છે અને કેટલા વખતમાં આ ઇથેનોલની પ્રક્રિયા જે ખરી એ પૂર્ણ કરી લેવામાં આવે છે? એટલે દાખલા તરીકે મકાઈના ડોડા જે ખરા એ તમે જ્યારે નાખો છો આ પ્રોસેસની અંદર તો કેટલો સમય લાગે છે ઇથેનોલ બનતા અને એક મકાઈના ડોડામાંથી અંદાજિત કેટલો ઇથેનોલ પ્રાપ્ત થાય છે?
એક મકાઈના ડોડામાંથી એટલે અંદાજ નથી, પણ જો હે ને આપણે આ ઇથેનોલ આ મકાઈને છે ને 2 થી 3 દિવસમાં બની જાય. અને મારું નામ છે પટેલ દિયા.
તો તમે જે પ્રમાણે જુઓ છો એ પ્રમાણે કે આ બાળ વૈજ્ઞાનિકો છે અને અત્યારે જ્યારે ગવર્મેન્ટ પણ પેટ્રોલની અંદર ઇથેનોલ મેળવવાની વાતો કરી રહી છે અને ઇથેનોલ મેળવી અને પેટ્રોલની જે કોસ્ટ છે એને લો કરવા માટેની જ્યારે વાતો થઈ રહી છે, તો ત્યારે મકાઈના ડોડા કે જે નોર્મલી આપણે ખાઈ અને ફેંકી દેતા હોય છે, તો એમાંથી ઇથેનોલ પ્રાપ્ત કરવા માટેની આખી પ્રક્રિયા જે કરી એ સર સી જે એન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલના બાળ વૈજ્ઞાનિકોએ તૈયાર કરી છે. તો આ વાત થઈ ગુજરાતી મીડિયમના બાળકોની સાથે. વિરામ બાદ વાતો કરીશું ઇંગ્લિશ મીડિયમના બાળકોની સાથે અને જાણીશું કે એમણે કયા પ્રોજેક્ટો બનાવ્યા છે. અને હું તો તમામ પેરેન્ટ્સને, વાલીઓને કહીશ કે આ જ રીતે બાળકો ઇનોવેશન કઈ રીતે કરી શકે, બાળકો કંઈક નવું કઈ રીતે શીખી શકે, એના માટે શાળાની અંદર બાળકોને મૂકતા પહેલા વિચારી લેજો કે બાળકો જે શાળામાં જાય છે એમાં ઇતર પ્રવૃત્તિઓને ધ્યાન કેટલું આપવામાં આવે છે. વિરામ બાદ નિહાળતા રહો Navsari live.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને જેને વિષય ઉપર આજે આખું વિશ્વ ચિંતા વ્યક્ત કરી રહ્યું છે કે પાણી કઈ રીતે બચાવી શકાય, કારણ કે જળ જ જીવન છે. અને જ્યારે નવસારીના સાંસદ જ પોતે જળ શક્તિ મંત્રી બની ચૂક્યા છે કેન્દ્રની અંદર, તો ત્યારે એવો પણ અત્યારે ભારત સરકારની અંદરથી ગ્રાન્ટો મળી રહી છે રેઇન વોટર હાર્વેસ્ટિંગની. તો એવો જ કંઈ પ્રોજેક્ટ જે ખરા આ બાળકો લઈને આવ્યા છે. સર સી જે એન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલના ઇંગ્લિશ મીડિયમના બાળકોની સાથે વાતો કરીશું અને જાણીશું કે આ પ્રોજેક્ટ કઈ રીતે કામ કરે છે. What's your name and how your project is working?
My name is Sheikh Shifa. I am studying in 10th English medium. My school name is Sir CJ and Z Madresa High School. This is a project, rainwater harvesting. Rainwater harvesting. This is a cloud. Cloud water is falling from them, and after tank is filled with water, it transfer in a filtration. It soil filtration. After filtration, it goes into the main tank. Main tank after it will go into the well. Well after it can store in the underground. Then we can use this water agriculture field, gardening areas, and then we also transfer this water villages, different different villages. And this is a very Best project because water is not wasted. Rain water is not wasted. Rain is a natural gift of our nature. Rain is a many times rain is wasted, so we can collect a lot of water for this project. This project is also used in school terrace, office terrace. It is not કે only open ground areas also આપણે સ્ટોર કરી શકાય.
સો જે પ્રમાણે બાળકોએ સમજાવ્યું એ મુજબ કે જળ એ જ જીવન છે અને તમે શાળાની ટેરેસ હોય, ઘરની ટેરેસ હોય, ઓફિસની ટેરેસ હોય કે અન્ય ટેરેસ હોય, એવું નથી કે માત્ર ગ્રાઉન્ડમાંથી જ, પણ તમારા ઘરમાંથી પણ તમે પાણીની બચત કરી શકો છો. તો આજના માટે માત્ર આટલું જ. કેમેરા પર્સન યશ સાવંતની સાથે હું મહેશ ભટ્ટ, નિહાળતા રહો navsari live.